Rajkot માં ગઈકાલે એટલાન્ટિસ બિલ્ડિંગમાં છઠ્ઠા માળે આગ લાગી હતી, જ્યાં જીએસટીવીની ટીમ પહોંચી હતી. આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. એફએસએલની ટીમે ગઈકાલે રાત્રે આવીને નમૂના લીધા છે. ફાયર સેફ્ટીના સાધનો ઉપયોગ ન થયો હોવાનું જોવા મળ્યું હતું. છઠ્ઠા માળે આગ લાગી અને બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના સાધનોનો ઉપયોગ ન થતા આગ વધુ પ્રસરી હતી.
રોડ ઉપર આવેલા એટલાન્ટિસ બિલ્ડિંગમાં ગઈકાલના રોજ આગજનીનો બનાવ છે તે પ્રકાશમાં આવ્યો હતો, જેમાં ત્રણ જેટલા નિર્દોષ લોકોનું મૃત્યુ થયું છે. આ જે લોકો છે તે મધ્યમ વર્ગીય જે લોકો હતા અને ડિલિવરી મેન હતા અને ડિલિવરી કરવા આવ્યા અને ભડથું થઈ ગયા ક્યાંક ને ક્યાંક. જોકે આ સમગ્ર જે વિસ્તાર છે હું આપને દેખાડવા માંગીશ, આ એટલાન્ટિસ બિલ્ડિંગના છઠ્ઠા માળ આવડો છે અને આપ જોઈ શકો છો જે દ્રશ્યોમાં કે સમગ્ર જે જે એપાર્ટમેન્ટ છે તે ભરતું થઈ ગયું છે અને ક્યાંક ને ક્યાંક અહીંથી જે જે આગની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ ધીમે ધીમે તમામ જે ફ્લોર ઉપર આ જે આગ છે તે પ્રસરી હતી. આજે એપાર્ટમેન્ટની બારે ક્યાંક ને ક્યાંક આગ લાગી હોય તેવા દ્રશ્યો છે, આપ જોઈ શકો છો. અંદરની બાજુ પણ હું આપને દેખાડવા માંગીશ કે કોઈ પણ પ્રકારના જે આગના જે કોઈ પણ પ્રકારના સિમ્ટમ્સ જોવા નથી મળતા. તો બીજી તરફ તેવી પણ વાત છે કે સી અને ડી વિભાગ છે આ વિંગનો તે બંધ કરી નાખવામાં આવ્યો છે લોકો માટે. તો લોકો પણ ક્યાંક ને ક્યાંક જે પોતે જે અન્ય લોકોના ઘરે પણ જતા રહ્યા છે. બીજી તરફ હું આપને દેખાડવા માંગીશ આજે એપાર્ટમેન્ટનો જે ક્યાંક ને ક્યાંક ફાયર સેફ્ટીના સાધનોનો ઉપયોગ કોઈ પણ પ્રકારનો કરવામાં આવ્યો નથી. રાજકોટના નામી અનામી લોકો છે તે અહીં રહે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ફાયર સેફ્ટીના સાધનોનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ થયો નથી અને જેના જ કારણે ત્રણ લોકોના જીવ છે તે ગયા છે. આ એપાર્ટમેન્ટના જે છઠ્ઠા માળનો આજે દ્રશ્યો છે અને તેમાં પણ આપ જોઈ શકો છો ફાયર સેફ્ટીના સાધનોનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ છે તે થયો નથી અને તેના જ કારણે આગ છે તે વધુ લાગી અને ત્રણ લોકોના જીવ ગુમાવવાનો વારો આવ્યો. લકીરાશી ઝાલા, GSTV, Rajkot.